સંપની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ કેટલાક ગામોને પીવાનું પાણી મળશે તેની ચકાસણી પણ કરી હતી. બોડેલી પાસેથી નર્મદા મેઇન કેનાલમાંથી પાણી ડુંગરવાટ ગામે સંપમાં લાવવામાં આવશે અને 56 ગામોને પીવાનું પાણી ફિલ્ટરવાળું મળી રહે તે માટેની સુવિધા ઊભી કરવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. તે નજીક પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા કેનાલના ખાતમુહૂર્ત માટે આવ્યા હતા અને તેઓની નજર આ કામગીરી ઉપર પડતા કામનું નિરીક્ષણ પણ કર્યું હતું અને સાથે તમામ વિગતો નકશાની ચકાસણી પણ કરી હતી. જ્યારે કામગીરીમાં નિયમોનું પાલન ન થતું હોવાથી અધિકારીઓ પણ મંત્રીની વિઝિટમાં બોખલાઈ ગયા હતા.
Chhotaudaipur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામ પાસે આદિવાસી વિસ્તારના લોકોને ફિલ્ટરવાળું શુદ્ધ પાણી મળે તે માટે કરોડો રૂપિયાના ખર્ચે પાણી પુરવઠા યોજના દ્વારા નર્મદાનું ફિલ્ટરવાળું પાણી બોડેલી પાસેથી લાવી અને ડુંગરવાંટ ગામે સંપની અંદર ઠાલવવામાં આવશે અને ત્યારબાદ તેને ફિલ્ટર કરી અને ગામોને પૂરું પાડવામાં આવશે. આજ એની કામગીરી ચાલી રહી છે. જ્યારે તેની નજીકમાં જ ડુંગરવાંટ ગામ પાસે જે ડેમ છે તેના કેનાલના કામ માટે કુંવરજી બાવળીયા પાણી પુરવઠા મંત્રી આવ્યા હતા. તેઓએ અત્યારે કામની અચાનક મુલાકાત લીધી છે અને તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. જે નકશા છે નકશા પણ જોઈ રહ્યા છે, અધિકારીઓ સાથે વિચાર વિમર્શ પણ કરી રહ્યા છે. કેટલા ગામોને પાણી મળશે, હાલ એજન્સી છે તેની સાથે પણ પૂછપરછ કરી છે. આદિવાસી વિસ્તારમાં લોકોને પાણી મળી રહે તે માટેની જે યોજના છે કેટલા દિવસોમાં પૂરી કરવામાં આવશે, તમામ બાબતોની અધિકારીઓ સાથે વિચાર વિમર્શ કર્યો છે અને અચાનક જ જે જગ્યા ઉપર કામગીરી ચાલતી હતી તેની પણ મુલાકાત લીધી છે.
અમદાવાદમાં શહેરીજનોને જો મિલકતનો એડવાન્સ